ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ લાખેશ્વર મહાદેવના મંદિરે. તો આજે અમાસને કારણે બધા લોકો અહીંયા પાણી પાવા આવશે પિતૃને. તો આપણે આવી ગયા છીએ લાખેશ્વર મહાદેવના મંદિરે. તો આપણે શેરીમાં આગળ હાલતા જઈશું. જોઈ થોડુંક જ દૂર છે. જો થોડુંક જ દૂર દરવાજો આવી ગયો. ડોગી પણ જોઈ લો તમે, એ મહાદેવના દર્શન કરવા આવ્યો છે. તો આપણે પાછા, આ બહુ લાંબી શેરી છે અને આગળ જોઈશું આપણે. અહીંયા લખેલું છે લાખેશ્વર મહાદેવ. જો તો આપણે અંદર જઈશું હવે. અંદર ખાવાની પીવાની બધી પણ વ્યવસ્થા છે. લેડીઝ જેન્ટ્સ દોનોને બેનું અલગ અલગ છે. તો તમે પણ અહીંયા આવો. રાજકોટ પ્રદ્યુમન પાર્કની પાછળ આવે છે, પણ બહુ મજા આવશે. પિતૃ કાર્ય પણ થાય છે અહીંયા. તમે એકવાર આવો. વિધિ પિતૃ કાર્ય કાંઈ કામ હોય તો પણ અહીંયા થઈ શકે છે. તમે અહીંયા આવો એકવાર તો તમને પણ મજા આવશે અને દર્શન થશે. અહીંયા એક ભોયરું પણ છે, તમને એ દેખાડીશ હમણાં. આપણે સાસની છે, સાસ દઈએ બધાને. અહીંયા સામે જમણવાર છે, જણ માટેનું જમણવાર છે. અને આ બાજુ એક છે, જો એ બાજુ લેડીઝ છે, ત્યાં લેડીઝનું જમણવાર છે. તો આપણે હવે અંદર જાશું ને અહીંયા પિતૃને આજે પાણી પાવા બધા લોકો આવ્યા છે. તો આપણે પણ જોઈએ અહીંયા પિતૃને પાણી પાવા. પીપળો છે, ત્યાં પીપળે પાણી રેડશે બધાય. જો આ પીપળે બધા પાણી રેડશે, પિતૃને પાણી પાસે આજે. હવે આપણે આગળ જાશું. જો આ છે લાખેશ્વર મહાદેવનું મંદિર તરફ જવાનો રસ્તો છે. તમે આવો, તમને પણ મજા આવશે, બહુ મજા આવે એવું છે. આ બધું પિતૃ કાર્યનું કામ બધું થાય છે. જો એક પિતૃ કાર્ય તો ચાલુ જ છે, પણ તમને દેખાડું એક જ મિનિટ. જો ત્યાં પિતૃ કાર્ય ચાલુ છે અત્યારે. અને પિતૃ કાર્ય કરવું હોય કે વિધિ કરાવવી હોય તો પણ બધું અહીં કરે છે. તો તમે એકવાર અહીંયા આવો, જરૂરથી આવો. તો હવે આપણે જાશું લાખેશ્વર મહાદેવના મંદિરની અંદર. તો તમે જોઈ શકો છો, આ આપણે મંદિરની અંદર આવી ગયા છે બી. તો હવે આપણે મહાદેવના દર્શન કરશું. સામે જ મંદિર છે. આ છે પોઠિયો શંકર ભગવાનનો. તો આપણે આગળ જાશું. જો હવે દર્શન કરો લાખેશ્વર મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો આપણે હવે આગળ નીકળી છીએ. જો ઉપર ચામુંડમાનું મંદિર છે, એટલે મૂર્તિ બેસાડેલી છે. તો આપણે ત્યાં પણ જઈએ અને તમને દર્શન કરાવવું એના વડે. તો આપણે આવી ગયા ઉપર ચામુંડમાના મંદિર પાસે. આ છે લાખેશ્વર મહાદેવ. જો નીચે કેવું લાગે છે. અહીંયા ભોયરા તરફ જવાનો રસ્તો છે. તો આ ઉપર નગરા ઝાડવા છે એટલે તમને નહીં દેખાય બરોબર. તો આપણે આ ચામુંડમાની મૂર્તિ હમણાં હું વાત કરતો હતો એના માટે. તો જોઈ શકો છો તમે, મૂર્તિ છે, આ બસ સિંહ છે અને અહીંયા છે લાખેશ્વર મહાદેવ મંદિર. ઉપરથી તો નગરા ઝાડવા તમને બહુ દેખાશે નહીં. ને અહીંયા બાજુ એક ભોયરું છે, આપણે ભોયરે જાશું. હવે અહીંથી નીચે ઉતરવું પડશે, પછી ભોયરે જવાય, કેમ કે આ થોડુંક ઉપર છે.
તો હવે આપણે નીચે ઉતરશું અને ટ્રાફિક તો બહુ જ છે અમાસના કારણે, કેમ કે અહીંયા બધા લોકો વિધિ કરવા આવે, કોઈ પિતૃ કાર્ય કરવા આવે અને આજે તો અમાસ છે એટલે આજે બધા પિતૃને પાણી પાવા આવ્યા છે. તો આજે બધા પિતૃને પાણી પાવા આવ્યા છે અને ટ્રાફિક બહુ જ છે. તો તમે ગમે ત્યારે આવો તો શ્રાવણ મહિના સોમવારમાં તો બહુ ટ્રાફિક, અમાસ હોય હોય તો બહુ હોય. તમે પણ આવો, તમને પણ મજા આવશે. આપણે જઈએ ભોયરા બાજુ. આ આવી ગયું ભોયરું. તો આ ભોયરું પહેલાં જતું હતું જુનાગઢ, હવે અત્યારે તો ભોયરું બંધ કરી દેવામાં આવ્યું છે અને અંદર બેઠા છે કાળ ભૈરવ દાદા. હવે તમને એના પણ દર્શન કરાવી દઉં અને અમે પણ દર્શન કરી લઈએ. જોઈ લ્યો, આ દર્શન કરી લીધા. અહીંયા ધૂપ દીવા કરે છે અને આપણે હવે અહીંયાથી બહાર નીકળી જઈશું, કેમ કે ત્યાં જાજી વાર અંદર મજા ન આવે, મુંજારો મુંજારો થાય. તો આપણે અહીંથી હવે ખાવાનો તમને નજારો દેખાડી દઉં. પ્રસાદી, લાખેશ્વર મહાદેવની પ્રસાદી. અહીંયા જો જણનું છે, એ બધા જણ જ બેસે ત્યાં, બધા જણ જ હશે. વ્યવસ્થા બહુ સારી કરી. અને આ બાજુ બધા બાયું લેડીઝ, તો આ બાજુ બધી લેડીઝને બેહવાનું પાથરવાની વ્યવસ્થા સારી છે, બધું સારું છે. પણ કંઈક કંઈક વરસાદ આવે છે ને એટલે બધું બગડી જાય છે.